નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં પશ્ચિમ બંગાળનો શહેનશાહ એટલે કે માફિયા ગણાતો શહેનશાહ શેખ અંતે પંચાવન દિવસ પછી પકડાયો, એની આજે વાત કરવાની છે. એણે અનેક મહિલાઓ પર બળાત્કાર કર્યાની ફરિયાદો છે, એણે રાશન કૌભાંડ કર્યા છે એની ફરિયાદો છે, અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, નેતાઓ, એમએલએ, વિપક્ષના નેતા પશ્ચિમ બંગાળના ઉપરાંત ત્યાંના રાજ્યપાલ સીવી આનંદ બોઝ સહિતના બધા જ સંદેશખાલી એટલે કે આ શહેનશાહના જે ક્ષેત્ર એનું હતું, જ્યાં એની મક્તેદારી ચાલતી હતી, જ્યાં એની માફિયાગીરી ચાલતી હતી, ત્યાં આંદોલન ચાલી રહ્યું હતું ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું, કાર્યકર્તાઓનું. ત્યાં વિધાનસભામાં વિપક્ષના નેતા શુભેન્દુ અધિકારી અને રાજ્યપાલ સીવી આનંદ બોઝ એ બધા પહોંચી ગયા હતા. માનનીય વડાપ્રધાન પણ બહેતી મેં હાથ ધોલો એ ન્યાયે પશ્ચિમ બંગાળના પ્રવાસ દરમિયાન આ મુદ્દાને વધુ જ્વલંત કરવાની કોશિશમાં જરૂર હતા, પરંતુ મામલો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ચાલતો રહ્યો. હાઈકોર્ટે આદેશ આપ્યો કે એક સપ્તાહમાં પોલીસે આ શહેનશાહ શેખને એની ધરપકડ કરવી અને પોલીસે એને જ્યાં સંતાયો હતો પંચાવન દિવસથી ત્યાંથી પકડી પાડ્યો. લો એન્ડ ઓર્ડરનો જે મુદ્દો છે એ રાજકીય મુદ્દો બની જાય છે અને આપણે ત્યાં દલપતરામની એક બહુ જ જાણીતી કવિતા છે કે ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂતળમાં પશુઓ અને પક્ષીઓ અપાર છે. બગલાની ડોક વાંકી, પોપટની ચાંચ વાંકી, કૂતરાની પૂંછડી વાંકી, વાંકો વિસ્તાર છે. એટલે એમને કહેવામાં આવે છે કે અન્યનું તો એક વાંકું, આપના અઢાર છે.
જે બળાત્કારી હોય, જે મહિલાઓ પર અત્યાચાર ગુજારતા હોય, બળાત્કાર કરતા હોય, રાતે ઉઠાવી જતા હોય મહિલાઓને, એમની નશ્યત કરવી એ તો કાયદાના શાસનમાં અનિવાર્ય છે. પણ એના માટે માત્ર પશ્ચિમ બંગાળ જ તમારી નજર સામે આવે છે. તમને ખ્યાલ છે કે જે મહિલા પહેલવાનો જેમની જેમનું જાતીય શોષણ ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ બ્રિજભૂષણ સિંહે કર્યું, મહિલા પહેલવાનોએ દિવસોના દિવસો સુધી દિલ્હીમાં દેખાવો કર્યા, આંદોલન કર્યું, ધરણા કર્યા અને એમને પોલીસે ઘસડીને લઈ જવાનું, એટલે કે એમના ઉપર અત્યાચાર ગુજારવાનું કામ કર્યું. બળાત્કારી ભાજપી ધારાસભ્ય કુલદીપ સેંગર, એનું નામ પણ તમને યાદ આવતું હશે. બીજા એક બળાત્કારી બાબા રામ રહીમ, એમનું તમને ખ્યાલ હશે કે ચૂંટણી આવે એટલે એ જેલની બહાર હોય છે, આશ્રમમાં હોય છે, કારણ કે એમનો રાજકીય પ્રભાવ છે, બીજા બાબાઓનો પણ પ્રભાવ છે. પણ આ ઊંટના અઢાર વાંકાની વાત એ આપણે એટલા માટે કરીએ છીએ કે જ્યાં જ્યાં મહિલાઓ પર જે જે બળાત્કાર કર્યા હોય જેણે, એની નશ્યત કરવી જોઈએ, એ બાબત સાથે આપણે સંમત. પણ એ પછી રાજસ્થાનમાં થાય કે ઉત્તર પ્રદેશમાં થાય, આ આ જે ઉદાહરણો આપ્યા એ ઉત્તર પ્રદેશ, હરિયાણાના ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં બેઠી છે એના સંસદ સભ્ય અને એના ધારાસભ્યના છે, અને કોણ નકારી શકે એમ છે. અને છતાં એ છૂટા ફરે. આનંદ એ વાતનો છે કે શહેનશાહ શેખ પકડાયો, દસ દિવસના રિમાન્ડ પર અદાલતે એને મોકલી આપ્યો અને એની સામે ઈડીની જે તપાસ છે એ તપાસ પણ થવી જોઈએ. પણ એ તૃણમૂલ કોંગ્રેસનો જિલ્લા પરિષદનો સભ્ય હતો અને એની માફિયાગીરી ચાલતી હતી, તો બીજે ક્યાં ક્યાં બધાની માફિયાગીરીઓ ચાલે છે એની પણ નશ્યત થવી જોઈએ, આની તો થવી જ જોઈએ. અને આ જે આંદોલન ચાલ્યું એ આંદોલન દરમિયાન તમને ખ્યાલ હશે કે એક શીખ પોલીસ અધિકારી, આઈપીએસ અધિકારી, એને ભારતીય જનતા પાર્ટીના જવાબદાર નેતાઓએ, એમાં ખાસ કરીને જેમનું નામ આવ્યું, જે વિધાનસભામાં વિપક્ષના નેતા છે શુભેન્દુ અધિકારી, ભારતીય જનતા પાર્ટીના છે, એમણે એમને ખાલિસ્તાની કહ્યા. જો કે પછી એમણે ફેરવી તોડ્યાની વાત કરી, પરંતુ આ શીખ અધિકારી એની ભાવના એટલી આહત થઈ અને પશ્ચિમ બંગાળના શીખ સમાજે, ભલે ત્યાં ઓછો શીખ સમાજ છે, એણે ત્યાં આગળ વિરોધ ભયંકર રીતે નોંધાવ્યો અને રાષ્ટ્રીય સ્તરે પણ એ સામે વિરોધ ઉઠ્યો, કારણ કે શીખ અધિકારીઓના મોરલને ડાઉન કરવાની આ કોશિશ હોય એવું લાગ્યું. હવે આપણે જરા શહેનશાહ શેખનો ઇતિહાસ જોઈ લઈએ. આ શહેનશાહ શેખ એ છેલ્લા તેર વર્ષથી આ કુકર્મો આચરતો હતો એવું છે ને કહેવામાં આવ્યું. અને આ શુભેન્દુ અધિકારી એ પણ એમની પાર્ટીમાં હતા, તૃણમૂલ કોંગ્રેસમાં હતા, તૃણમૂલ કોંગ્રેસના એ મિનિસ્ટર પણ હતા અને પછી ભાજપમાં ગયા. તો એ ભાઈ શું કરતા હતા? એમની જ પાર્ટીનો શહેનશાહ શેખ એ જો અત્યાચારો કરી રહ્યો હતો તો શુભેન્દુ અધિકારી શું કરતા હતા? પ્રશ્ન તો થવાનો. અને એટલા માટે જ એ શુભેન્દુ અધિકારી માટે વિશેષ પ્રશ્ન એટલા માટે થાય કે એમની સામે પણ સીબીઆઈ ઇન્કવાયરી, કૌભાંડોની સીબીઆઈ ઇન્કવાયરી, ઈડીના ની ઇન્કવાયરી અને પેલા હેમંત બિસ્વા શર્મા આસામના મુખ્યમંત્રી, એમની સામે પણ એ કોંગ્રેસમાં હતા ત્યારે આ બધા કૌભાંડોની તપાસો ચાલી રહી હતી, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એટલે આ બધી તપાસો ડૂલ થઈ ગઈ. આ શુભેન્દુ અધિકારી એ વિપક્ષના નેતા છે, પરંતુ એ ક્યારેક મમતા બેનર્જીના અનન્ય સાથી હતા, અનન્ય સાથી હતા અને લોકપ્રતિનિધિ પણ હતા. એટલે એમનો આખો પરિવાર તૃણમૂલ કોંગ્રેસમાં હતો અને આ શહેનશાહ શેખ એ પણ તૃણમૂલ કોંગ્રેસમાં જ હતા. અને ચૂંટણી ટાણે જ્યારે આવા ખેલ થાય છે, ખરેખર તો આની સામે પિસ્તાલીસ કેસ છે શહેનશાહ શેખની સામે, પણ તમને ખબર છે આ શહેનશાહ શેખ એ તેર વર્ષ પહેલા એટલે કે તૃણમૂલ કોંગ્રેસમાં પ્રવેશો બે હજાર ને અગિયારમાં જ્યારે મમતા દીદીએ માર્ક્સવાદી મોરચાની સરકારને હરાવીને તૃણમૂલ કોંગ્રેસની સરકાર સ્થાપી, ત્યારે આ ભાઈ શ્રી શહેનશાહ શેખ એ માર્ક્સવાદી પાર્ટીમાં હતા અને એ માર્ક્સવાદી પાર્ટીનું રાજકારણ કરતા હતા. અને આ તૃણમૂલ કોંગ્રેસની સરકાર આવી એટલે તૃણમૂલ કોંગ્રેસમાં પ્રવેશ્યા. તમને ખ્યાલ હશે, ગુજરાતમાં પણ જ્યારે જ્યારે જે સરકાર રહી છે, માફિયાઓ જે છે એ સુરક્ષા કવચ મેળવવા માટે જેની સરકાર હોય એ સરકારના પક્ષમાં એ જોડાતા હોય છે. ગુજરાતમાં પણ આવો અનુભવ છે, બીજા રાજ્યોમાં પણ આવો અનુભવ છે. એટલે કુંડું કથરોટને હસે એ આપણને બધે જ જોવા મળે છે. અને એટલે જ આ ભાઈશ્રીની સામે સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ. જે મહિલાઓએ ફરિયાદો કરી છે કે અડધી રાતે એ એમને ઊંચકી જવામાં આવતી હતી સંદેશખાલીની એ ક્ષેત્રમાં જ્યાં એની મક્તેદારી ચાલતી હતી, અને એવા જેટલા જેટલા ક્ષેત્રો હોય આ દેશમાં, અને જે લોકો આવા બળાત્કારી પ્રવૃત્તિના માણસો હોય, જે અત્યાચારી માણસો હોય, પછી એ મહિલા પહેલવાનો પર અત્યાચાર કરનાર બ્રિજભૂષણ સિંહ હોય કે પછી બળાત્કારી કુલદીપ સેંગર હોય કે પછી કોઈ આશ્રમવાળા બાબા હોય, એમની સામે કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ એવું આપણે બધા જ સ્વાભાવિક રીતે માની. પણ ચૂંટણી ટાણે આ મામલો ઉછાળીને મમતા દીદીને બદનામ કરવાની કોશિશ થાય તો મને લાગે છે કે એ જરા વધુ પડતું છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે, બેતાલીસ બેઠકો છે પશ્ચિમ બંગાળની. મમતા દીદીના ભત્રીજા રામને જેલમાં નાખવાના પ્રયાસો થઈ રહ્યા છે અને મમતા દીદીને પાછા સત્તા મોરચાની અંદર, એટલે કેન્દ્રીય સત્તા મોરચાની અંદર એ આવે અથવા તો ઇન્ડિયા ગઠબંધનથી ફારેક થઈ જાય એવી કોશિશો થઈ રહી છે. છતાં એમણે એક તબક્કે એવી જાહેરાત કરી હતી કે એ એમની તૃણમૂલ કોંગ્રેસ એ રાજ્યની બેતાલીસે બેતાલીસ બેઠકો ઉપર સ્વતંત્રપણે લડશે.
પણ એ ઇન્ડિયા ગઠબંધનમાં તો રહેશે જ, એટલે કે વિપક્ષી મોરચામાં તો એ રહેશે જ, પરંતુ હવે એમની ઉપર જે ધોંસ વધી રહી છે એને કારણે એમણે ઇન્ડિયા ગઠબંધનની અંદર કોંગ્રેસને પણ બેઠકો ફાળવવા માટેની તૈયારી દર્શાવી છે. આવતા દિવસોમાં એ સ્પષ્ટ થઈ જશે ચિત્ર, કારણ કે હવે ઈડી અને સીબીઆઈનો ડર એ જાજો રાજકીય નેતાઓમાં રહ્યો નથી અને આવતા અઠવાડિયે અથવા એના પછીના અઠવાડિયે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રવાસો પૂરા થાય એટલે ચૂંટણી પંચ એ ચૂંટણીની તારીખો જાહેર કરીને આચારસંહિતાનો અમલ કરશે અને એ પછી બે હજાર ચોવીસની આ જે ચૂંટણી છે લોકસભાની, એ ભારતીય લોકશાહી માટે ખૂબ નિર્ણાયક સાબિત થવાની છે. ગઈ વખતે પશ્ચિમ બંગાળમાં ભારતીય જનતા પાર્ટીને બેતાલીસમાંથી અઢાર બેઠકો મળી હતી, એના પહેલા એની પાસે માત્ર બે બેઠકો હતી. તૃણમૂલ કોંગ્રેસને બાવીસ બેઠકો મળી હતી અને કોંગ્રેસને બે બેઠકો મળી હતી. ઓગણીસો સિત્તોતેર થી માંડીને બે હજાર અગિયાર સુધી જે ડાબેરી મોરચાએ શાસન કર્યું પશ્ચિમ બંગાળ ઉપર, એને એનો જે મુખ્ય પક્ષ સીપીઆઈએમ એને છે ને ઝીરો બેઠક મળી હતી. હવે આ વખતે ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય જનતા પાર્ટી આમને સામને લડવાના છે, ત્યારે ચિત્ર કેવું થાય છે એ જોવાનું છે. ખાસ કરીને તો મુખ્યમંત્રી મમતા બેનર્જીની અનિચ્છાએ પણ જે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પશ્ચિમ બંગાળમાંથી પસાર થઈ ત્યારે એને ભવ્ય પ્રતિસાદ મળ્યો હતો, એ મતમાં પરિવર્તિત થાય છે કે કેમ એ તરફ પણ આપણે નજર રાખવી પડશે. આજ આજે બીજા પણ કેટલાક મહત્વના સમાચારોનો હું ઉલ્લેખ કરી લઉં કે હિમાચલ પ્રદેશમાં રાજ્યસભાની ચૂંટણીમાં ત્યાં કોંગ્રેસની સરકાર હોવા છતાં અને કોંગ્રેસના બહુમતી ધારાસભ્યો હોવા છતાં ભારતીય જનતા પાર્ટીએ તોડફોડ કરીને પોતાના ઉમેદવારને વિજયી બનાવ્યા છે અને ડોક્ટર અભિષેક મનુ સિંઘવી એ હારી ગયા છે કોંગ્રેસના ઉમેદવાર, પરંતુ સરકારને પાડી દેવાની જે આખી તૈયારી હતી ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળની, કેન્દ્ર સરકારની, એ ફલીભૂત થઈ શકી નથી. ડીકે શિવકુમાર કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી અને ભૂપેન્દ્રસિંહ હુડ્ડા હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી, એ બંને જણાને કેન્દ્રીય મોવડી મંડળે સિમલા મોકલાવ્યા હતા અને જે વાંકા ચાલતા હતા એ છ સભ્યો, એમને સ્પીકરે, વિધાનસભાના અધ્યક્ષે એ એમનું સભ્યપદ રદ કરી દીધું છે. જો કે રાજ્યસભાની ચૂંટણીમાં કોઈ વ્હીપ ચાલતો નથી, વ્હીપનો ભંગ કરાય તો એનું સભ્યપદ જતું નથી, પરંતુ ત્યાં બજેટ મંજૂર કરવાનું હતું અને એવે તબક્કે વ્હીપ હોવા છતાં આ છ કોંગ્રેસી ધારાસભ્યો એ એમણે ત્યાં આગળ હાજરી ન આપી અને વ્હીપનો અનાદર કર્યો એટલે એમને એમનું સભ્યપદ ગયું છે. અને ત્યાંના રાજા સાહેબ જે છ છ વખત મુખ્યમંત્રી રહ્યા હતા, એમના સુપુત્ર અને કેબિનેટ મંત્રી વિક્રમાદિત્ય સિંહ, એમણે જે રાજીનામું આપ્યું હતું ગઈકાલે, એ ગઈકાલે જ સાંજ પહેલા એમણે પાછું ખેંચી લીધું, કારણ કે એમને ધમકી આપી દેવામાં આવી હતી મોવડી મંડળ તરફથી કે એમણે ભારતીય જનતા પાર્ટીમાં જવું હોય તો જઈ શકે છે. પણ પછી એમણે પારોઠના પગલા ભર્યા અને એમના માતુશ્રી જે હિમાચલ પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ છે એ અને બાકીના બધા કોંગ્રેસના નેતાઓ અને ઇવન વિક્રમાદિત્યસિંહ એ ત્યાં પ્રેસ કોન્ફરન્સમાં આજે એ હાજર હતા અને એમણે લોકસભાની ચૂંટણી માટે બધાએ સંયુક્ત રીતે શિસ્તમાં રહીને પોતાની પાર્ટીને જીતાડવાનો સંકલ્પ કર્યો છે. હવે એ સંકલ્પ કેટલો ફળીભૂત થાય છે એ જોવાનું છે, કારણ કે જેપી નડ્ડા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને પૂર્વ મુખ્યમંત્રી પ્રેમકુમાર ધુમલના ધુમલના સુપુત્ર અને મોદી સરકારમાં લાડકા મંત્રી એવા અનુરાગ ઠાકુર એ હવે લોકસભાની ચૂંટણીમાં કેવા ખેલ કરે છે એ તરફ આપણી મીટ મંડાયેલી રહેવાની છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આજનો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.